હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજના વિડીયોમાં વાત કરવાની છે, આજે આપણે સોલ્વ કરીશું MCQ, બરાબર? કયા ચેપ્ટરના? તો જે બીજો યુનિટ છે, most important senior scientific assistant માટેનો, senior scientific assistant માટેનો જે બીજો યુનિટ છે, યુનિટ નંબર 2, જે 50 માર્ક્સનો છે, એના MCQની આજે ચર્ચા કરવાની છે. જે સિલેબસ છે એ તમે જોઈ શકો છો. બીજા યુનિટના બધા લોકો દર્શન કરી નાખો, બરાબર? જે જે ટોપિક આપણે લેક્ચરમાં કરાવ્યા છે, 2.1, 2.2, 2.3, 2.4 અને 2.5, બરાબર? ક્વેશ્ચનની શરૂઆત કરું એના પહેલાં જે પણ 300 ક્રમાંકવાળી ભરતી હતી, બરાબર, એનું પેપર લેવાઈ ગયું છે senior scientific assistant નું, અને એના મેં પ્રશ્નો મૂક્યા છે. જે પણ લેક્ચર લીધા હતા 2.2, 2.3, 2.4, 2.5, આ બધાના પ્રશ્નો મેં જ્યારે લેક્ચર પૂરું થાય એ વખતે મેં ડિસ્કસ કરેલા હતા અને 2.1ના બાકી છે. તો સૌપ્રથમ એ ભરતીમાં જે પ્રશ્નો પૂછાઈ ગયેલા છે એની ચર્ચા કરીશું 2.1 યુનિટ માટે. 2.1ના બાકી રહી ગયેલા છે એટલે એ અહીંયા કરાવીશ પહેલાં, પછી આપણે આપણા MCQ discussion કરીશું. આ પહેલાં આપણે જોઈ લઈએ કે 2.1 યુનિટમાંથી કેવા MCQ, કેટલા MCQ પૂછાયા છે, બરાબર? જે 300 ક્રમાંકની ભરતી હતી એમાં, બરાબર, એ પેપર લેવાઈ ગયું છે. એ પેપર મેં ટેલિગ્રામ ચેનલમાં મૂકેલું પણ છે. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, બરાબર? એક 2.1ના MCQ બાકી છે ડિસ્કશન કરવાના, જે 300 ક્રમાંકની ભરતી છે એ, અને બીજા જે આપણે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે કે જે ગંદા પાણીની શુદ્ધિકરણની પ્રક્રિયાઓ જોઈ હતી એના પણ બાકી છે, બરાબર? તો આ બંને મારા ધ્યાનમાં જ છે. અત્યારે આપણે જે બીજો યુનિટ લીધો એટલે આપણે જે 2.1ના જે બાકી રહી ગયેલા MCQ હતા એ અહીંયા ડિસ્કશન કરી લઉં છું, જે પેપરમાં પૂછાયા હતા એ. અને જ્યારે આપણે ગંદા પાણીના શુદ્ધિકરણની પ્રક્રિયાનું MCQનો લેક્ચર રાખીશું એ વખતે એના જે MCQ છે એ પણ આપણે જોઈ લઈશું, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. તો જે 2.1 જે યુનિટ હતો એમાંથી જે ક્વેશ્ચન આવ્યા હતા 300 ક્રમાંકની ભરતીમાં એ અહીંયા ડિસ્કસ કરું પહેલાં. કે પ્રમાણભૂત BOD test એ સામાન્ય રીતે 20 અંશ સેલ્સિયસ પર કેટલા દિવસો માટે લેવામાં આવે છે? તો આ જે BOD વાળો જે ટોપિક હતો એમાં આ સમજાવેલું છે અને એમાં લખ્યું પણ છે કે BOD 5, બરાબર, આવી રીતે લખેલું પણ છે, એટલે આ 5 દિવસનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આ આમ તો બેઝિક જ છે, પરંતુ ટાઇટ્રેશનની પ્રક્રિયા અને પાણીના નમૂનાની વાત થઈ હતી એટલા માટે આ ટોપિક, આ જે ક્વેશ્ચન છે આ ટોપિકનો કહી શકાય કે ટાઇટ્રેશન દરમિયાન પાણીના નમૂનાની ક્ષારતાના અંદાજ માટે કયા સૂચકાંકનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર? કયું સૂચક મતલબ વપરાય છે? તો આપણે જે જોયું એમ કે ફિનોપ્થેલિન અને મિથાઇલ નારંગી, તમે જોઈ શકો છો અહીંયા જે પણ મતલબ ટ્રાન્સલેટ કર્યું હોય એવા જ પ્રશ્નો છે, બરાબર? એટલે ટ્રાન્સલેટ કરેલું હોય એવા, અને તેમાં જ આપણે લેક્ચર તમે જોયા હોય બધા senior scientific assistant માટે જે મેં લીધા છે, અને લાસ્ટમાં જ્યારે મેં ક્વેશ્ચન ડિસ્કશન કર્યા છે તો એમાં ઘણા એવા ક્વેશ્ચન છે કે જે પ્રોપર ઇંગ્લિશમાં જ છે, ગુજરાતીમાં છે જ નહીં, બરાબર? એટલે આવી ભૂલ કોઈક વાર થઈ જતી હોય છે અને જ્યારે પેપરમાં ક્વેશ્ચન આવી જાય પછી આપણે કંઈ ના કરી શકીએ, ત્યારે આપણે મંડળને કહેવા ના જઈ શકીએ કે આ ઇંગ્લિશમાં કેમ છે, બરાબર? એ ટ્રાન્સલેશનની ભૂલ આવી શકે છે અથવા કોઈ શબ્દ ઇંગ્લિશમાં જ રહી ગયો હોય, બરાબર? એટલે આપણે ધ્યાનમાં રાખવાનું, એટલું ઇંગ્લિશમાં તો ધ્યાનમાં રાખવાનું કે જે પણ શબ્દો આપણને આપેલા છે, જે ટોપિક આપણે ભણીએ છીએ, જે પેરામીટરની વાત કરીએ છીએ, એનો ઇંગ્લિશમાં શબ્દ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? એટલે કંઈ પણ આપણે મતલબ એવું રાખવું જ ના જોઈએ કે જેનાથી ભૂલ થવાની શક્યતા આપણી બાજુ રહે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ટર્બીમેટ્રિક પદ્ધતિમાં સલ્ફેટના અવક્ષેપ માટે કયા રિએજન્ટનો ઉપયોગ થાય છે? તો એમાં બેરિયમ ક્લોરાઇડનો ઉપયોગ કરીએ છીએ આપણે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ સામાન્ય રીતે ગંદા પાણીના નમૂના એકત્રિત કરવા માટે થાય છે? સૌથી પહેલું લેક્ચર અથવા તો આ જે લેક્ચર છે એની શરૂઆતમાં પણ આની વાત કરી છે કે સેમ્પલરનો આપણે ઉપયોગ કરીએ છીએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ગંદા પાણીમાં કાર્બનિક પદાર્થોનું પચન પછી મુક્ત થયેલા નાઇટ્રોજનનું પ્રમાણ નક્કી કરવા માટે કયું પરીક્ષણ કરવામાં આવે છે? જ્યારે નાઇટ્રોજનની વાત કરીએ છીએ, જે પણ પેરામીટરનું નામ પણ આપેલું છે કે એમોનિયા નાઇટ્રોજન પરીક્ષણ, બરાબર? એ રીતે તો એટલા માટે એમોનિયા નાઇટ્રોજન પરીક્ષણ, એનાથી જ આપણે આ નાઇટ્રોજનનું પ્રમાણ નક્કી કરી શકીએ છીએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ફિનોલ્સ. એ ફિનોલ્સ ખાલી જગ્યા પાણીને અનિચ્છનીય સ્વાદ આપી શકે છે. આ જે ફિનોલવાળું જે પણ પેરામીટર મેં ભણાવ્યું હતું એમાં મેં સમજાવ્યું હતું કે એની ઓછી સાંદ્રતા હોય તો પણ એનો સ્વાદ આપે છે, બરાબર? એટલે ફિનોલ ખૂબ ડેન્જરસ છે ઓછા પ્રમાણમાં પણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઘરગથ્થુ ગંદા પાણીમાં એમોનિયાયુક્ત નાઇટ્રોજનનો પ્રાથમિક સ્ત્રોત શું છે? જ્યારે એમોનિયાયુક્ત નાઇટ્રોજન આ પેરામીટર વિશે વાત કરી હતી એમાં સમજાવ્યું હતું કે આ ક્યાંથી આવે છે આનો સ્ત્રોત, તો યુરિયા અથવા પ્રોટીનનું અવક્રમણ, એટલે કે પ્રોટીનનું ડિગ્રેડેશન. જ્યારે પ્રોટીન તૂટે ત્યારે આ વસ્તુ એમોનિયાયુક્ત નાઇટ્રોજન મુક્ત થાય છે, બરાબર? જે પણ પાણી છે એમાં. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, ગંદા પાણીના નમૂનાઓ ખાલી જગ્યાએ એકત્રિત કરવા જોઈએ ક્યારે? મતલબ તો વર્ષ દરમિયાન નિયમિત અંતરાલે, એટલે કે જે પ્રમાણે જેનું સ્ટ્રક્ચર છે, જેવું પાણી છે એ પ્રમાણે એનો નમૂનો લેવો જોઈએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ઔદ્યોગિક ગંદા પાણીમાં ફિનોલ શા માટે સમસ્યારૂપ છે? આ જે પણ હોય પરંતુ આ જે પેપર છે એમાં ફિનોલ ઉપર ખૂબ લાગણી દર્શાવવામાં આવી છે, એટલે ફિનોલના પ્રશ્નો તમને વધારે જોવા મળશે. એટલે એમાં આપણે યાદ રાખવા જેવો બાબત શું છે કે બધા ટોપિકને કરવા જરૂરી છે, કારણ કે આપણે એવું ના કહી શકીએ કે આટલા બધા, મતલબ કદાચથી 22 જેટલા પેરામીટરની વાત છે 2.1 જે યુનિટ છે ને એમાં, તો આપણે એવું ના પકડીને બેસી શકીએ કે કોઈ પણ 7 કે 10 તૈયાર કરી નાખ્યા, બીજા નથી કર્યા, કારણ કે કોઈ એકના પાછળ જ પડી જાય છે અને ત્રણે ત્રણ પ્રશ્નો પૂછે છે. આ બીજો પ્રશ્ન આવે, હજુ પણ એક પ્રશ્ન છે જે ફિનોલ ઉપરથી જ છે, બરાબર?
તો ફિનોલ શા માટે સમસ્યારૂપ છે? કારણ કે જે ઓછી સાંદ્રતા પણ એ સ્વાદ આપે છે, બરાબર? આગળ આપણે જોયું જ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું યોગ્ય રીતે સમજાવે છે કે શા માટે જૈવિક પ્રણાલીઓમાં ફેનોલિક અથવા અપશિષ્ટ સારવાર કરવી ખાસ કરીને મુશ્કેલ છે? અહીંયા પણ ફિનોલિક, બરાબર, ફિનોલની વાત આવી ગઈ કે ફિનોલ એક પ્રબળ વિષ છે, બરાબર? તો તમે જોઈ શકો છો કે 3 ક્વેશ્ચન ખાલી ફિનોલના ટોપિક ઉપરથી જ છે, એટલે બધે બધા પેરામીટર આપણે ધ્યાનથી કરવા જોઈએ. જે 22 કદાચથી મેં ગણ્યા નથી, અંદાજિત કહું છું કે 22 જેટલા પેરામીટરની આપણે વાત કરી હતી, બરાબર? 2.1ના યુનિટમાં કે પાણીમાં કયા કયા પેરામીટર આપણે માપવાના છે, એની લિમિટ શું રાખવાની, એને દૂર કેવી રીતે કરી શકાય, બરાબર? તો ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, નિયમિત ગંદા પાણીની ગુણવત્તા દેખરેખ માટે લાક્ષણિક સેમ્પલિંગ આવર્તન એટલે કે કેટલા ટાઈમે લેવું જોઈએ? પ્રશ્નમાં જ છે કે નિયમિત ગંદા પાણી એટલે કે તમારે નિયમિત દેખરેખ રાખવાની છે, તો દરરોજ લેવું પડે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, તેલ અને ગ્રીસ કાઢતા પહેલાં પાણીના નમૂનાને કયા પીએચ સાથે સમાયોજિત કરવું જરૂરી છે? તો અહીંયા તેલ અને ગ્રીસવાળો જે ટોપિક છે, ઓઇલ એન્ડ ગ્રીસ, એ જે પેરામીટર છે એની વાત છે. અને એમાં આપણે કહ્યું હતું કે પહેલાં એને એસિડ સાથે, એમાં પહેલાં એસિડ ઉમેરવાનું, બરાબર? એટલે 2 અથવા તેનાથી ઓછું. નેક્સ્ટ ક્વેશ્ચન તમે જોઈ શકો છો, 45 mg પર લીટર CaCO3ની કઠિનતા ધરાવતા પીવાના પાણીનું વર્ગીકરણ શું છે? પાણીની કઠિનતાવાળો જે ટોપિક છે એનો આ પ્રશ્ન છે. ચર્ચા કરી તેમાં કોષ્ટક બનાવીને આપેલું હતું અને એમાં દર્શાવ્યું હતું કે ક્યાંથી ક્યાં જે સાંદ્રતા હોય આજે છે એ કેટલેથી કેટલે સુધી રેન્જમાં હોય તો એને સોફ્ટ પાણી કહેવાય, વેરી સોફ્ટ, પછી મીડિયમ, પછી વેરી હાર્ડ, બરાબર? તો આ વેરી સોફ્ટ છે, પરંતુ એવો કોઈ ઓપ્શન નથી, એટલે ખાલી નરમ લખ્યું એ આપણે ટીક કરીશું, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, chemical oxygen demand open reflux પદ્ધતિમાં વપરાતો ઓક્સિડાઇઝિંગ એજન્ટ. આ પણ જે સીઓડીની થિયરી ચલાવી છે એમાં દર્શાવ્યું છે કે આમાં કયો આપણે ઓક્સિડાઇઝિંગ એજન્ટ વાપરીએ છીએ, K2Cr2O7, બરાબર? તો 15 માર્ક્સનો ટોપિક હતો અને એમાંથી 14 ક્વેશ્ચનો પૂછ્યા છે અમને, બરાબર? એટલે થોડું ઉપર નીચે તો રહે, બરાબર? અહીંયા જે પૂછાયેલા પ્રશ્નો હતા એનું ડિસ્કશન આપણે પૂરું કરીએ છીએ 2.1 ટોપિકનું, બરાબર? હવે વાત કરીશું જે એમસીક્યુ ડિસ્કશન કરવાના છે એની, બરાબર? પણ એના પહેલાં એક વાત કહું, આ જે ક્વેશ્ચન જોયા એના પરથી તમને ખબર પડતી હશે કે કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, બરાબર? તો એની એક તમે નોંધ લેજો. અને જે પણ વિદ્યાર્થી મિત્રો લેબ ટેકનિશિયનની તૈયારી કરે છે, જે 237 ક્રમાંકની જે ભરતી હતી, બરાબર, જેની હજુ ડેટ આવી નથી, અને એના માટે મેં એક ટેસ્ટ સિરીઝ ડિઝાઇન કરીને રાખેલી છે.
આ ટેસ્ટ સિરીઝની વાત કરું તો આ ટેસ્ટ સિરીઝમાં 5 ટેસ્ટ છે, બરાબર? 120 માર્ક્સની જે ટેકનિકલ સબ્જેક્ટ છે એની જ ટેસ્ટ મેં બનાવી છે. ટોટલ 600 ક્વેશ્ચન થશે. એડવાન્સ લેવલના પ્રશ્નોનો પણ મેં સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે, જેથી તમને આ ટેસ્ટમાં જ્યારે પણ જેને પણ ખરીદી હશે એમને ખ્યાલ હશે કે એવું લાગશે કે તમે થોડા વધારે એડવાન્સ લેવલ અથવા થોડા ભારે લાગી રહ્યા છે પ્રશ્નપત્રો, બરાબર? પછી ઓફિશિયલ પીડીએફમાં જે સિલેબસ દર્શાવ્યો છે, અહીંયા મેં આપણે અત્યારે હાલ કહ્યું કે 2.1 ટોપિકના 15 માર્ક્સ છે, તો એવી રીતે સ્ટીરોઇડના 5 માર્ક્સ છે, ફોરેન્સિક સાયન્સના 10 માર્ક્સ છે. એ પ્રમાણે મેં step by step test series તૈયાર કરી છે, બરાબર? 75 રૂપિયામાં જ છે અને તમારે જો આ પીડીએફ મેળવવી હોય, પીડીએફ લેવાની ઈચ્છા હોય તો તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો, બરાબર? આ જે નંબર છે એ મારો નથી, બરાબર? તો કોઈ પણ એવો બીજો પ્રશ્ન પૂછવો નહીં, એને ખાલી પીડીએફ રિલેટેડ ક્વેશ્ચન જ પૂછવાનો. અને બીજી વાત કે કોઈ પણ જો તમને ડાઉટ હોય, તમે જ્યારે ટેસ્ટ સિરીઝ લો એના પછી, તો એનો મેસેજ મને ઇન્સ્ટાગ્રામ ઉપર કરવો કે તમને શું તકલીફ છે જે કોઈ ક્વેશ્ચનમાં, બરાબર? અથવા બીજું કોઈ ફીડબેક આપવી હોય તો પણ, બરાબર? આની વિશેષતા એ છે કે જેમ આપણે ઇંગ્લિશમાં વિચાર કરીએ તો હમણાં કે ઇંગ્લિશના પણ ક્વેશ્ચનો આવી જાય છે કોઈક વાર જે ટ્રાન્સલેટ થયા વગરના, તો ઇંગ્લિશમાં જે જે શબ્દો તમને આવડવા જોઈએ ને એ મેં ઇંગ્લિશમાં પણ દર્શાવે છે, બરાબર? એનું ઇંગ્લિશને ઇંગ્લિશ જ રાખ્યું છે. તમને એવું લાગશે કે આ ક્વેશ્ચન તો ઇંગ્લિશમાં જ છે, પણ ઇંગ્લિશમાં તમારા માટે જ છે, તમને તૈયાર કરવા માટે. આપણા તરફથી કોઈ પણ એક ટકોય આપણે ભૂલચૂક ના કરીએ એ રીતે મેં પ્રિપેર કર્યું છે કે તમારી મેન્ટલ સ્ટેટ તમે કેવી તૈયાર કરીને જાઓ ત્યાં, બરાબર? તો થોડી ભારે લાગી છે આ ટેસ્ટ સિરીઝ, પણ જેમને લેવાની ઈચ્છા હોય એ લઈ શકે છે, બરાબર? બીજી એક વાત કરું કે જે લેબ આસિસ્ટન્ટની નેક્સ્ટ એક્ઝામ આવવાની છે, બરાબર, 327 ક્રમાંકની, તેમજ બીજી એક પ્રયોગશાળા આસિસ્ટન્ટની પણ છે, એ બંનેમાં 12માનું પૂછાય છે. 12માનો સિલેબસ જે છે એ અને 12મા ઉપર ભરતી છે, તો જે પણ 12મા ઉપર જે ભરતીની એક્ઝામ છે એના માટે મેં એક વિડીયો મૂક્યો છે કે આમાં તમારે 2000 વ્યૂઝ પૂરા કરવાના છે અને 70 લાઇક્સ પૂરા કરવાના છે, બરાબર? તો આ તમે જલ્દીથી પૂરું કરી આપો, જેથી આપણે જલ્દીથી આના લેક્ચરની શરૂઆત કરી નાખીએ, બરાબર? બરાબર. તો આ પણ એક અપડેટ હતી કે તમે આને પણ એકવાર તમે ચેકઆઉટ કરી નાખજો, બરાબર? તો જે 2000 વ્યૂઝ અને 70 લાઇક્સ એ પૂરા થશે એ પ્રમાણે એના પછી હું તરત જ જે પણ કોર્સ છે, ટેકનિકલ સબ્જેક્ટ છે 120 માર્ક્સનો, એમાંથી જે પણ આપણા રિલેટેડ હશે ફિઝિક્સ, chemistry અને બાયોલોજી, એના વિડીયો લેક્ચર સ્ટાર્ટ કરીશ, બરાબર? તો એકવાર તમે આને પણ ધ્યાનમાં લેજો. તો સ્ટાર્ટ કરીએ આપણે આપણા લેક્ચરના એમસીક્યુ, બરાબર? જે unit 2 છે senior scientific assistantનો, એના તો 55 એમસીક્યુ ડિઝાઇન કર્યા છે, બરાબર? તમારે કેટલા સાચા પડે છે કોમેન્ટમાં જણાવજો. ક્વેશ્ચનનો લેવલ ખૂબ સહેલો જ છે, બરાબર? ડાયરેક્ટ ઇન્ફોર્મેશનમાંથી જ એમસીક્યુ બનાવી દીધા છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન તમે જોઈ શકો છો કે પીવાના પાણી માટે WHO મુજબ તે યોગ્ય પીએચ કેટલી છે, બરાબર? પીએચનો ક્વેશ્ચન છે.
તો તમે તમારો આન્સર વિચારીને રાખજો અને એઝ અ ટેસ્ટ તરીકે આને આપજો અને પછી કહેજો કે કેટલા આવે છે, બરાબર? તો આપણે જે જોયું તો એમ ડાયરેક્ટ માહિતી છે, લિમિટ આપવાની કહી છે, તો જે પીએચની લિમિટ છે, પીએચની લિમિટ કેટલી રાખવાની છે? તો 6.5થી 9 એવું લખ્યું છે, પરંતુ અહીંયા ઓપ્શનમાં છે કે 6.5થી 8.5, બરાબર? એટલે આપણો આન્સર છે બી. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કાઇલિટી મુખ્યત્વે કયા આયનના લીધે થાય છે, બરાબર? તો આલ્કાઇલિટી એ શેના આધારે થાય છે? તો CO3ના કારણે, બરાબર? જે કાર્બોનેટ છે એના કારણે, બેઝિસિટી કહીએ છીએ આપણે, જેને બેઝિકતા કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીની ક્ષારતા સામાન્ય રીતે કયા એકમમાં વ્યક્ત થાય છે? તો આનો આન્સર છે પીપીએમમાં આપણે દર્શાવ્યું હતું, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીનું હાર્ડનેસ મુખ્યત્વે કયા આયનના કારણે થાય છે? આમાં હાર્ડનેસ આપણે જોયું તો પરમનન્ટ હાર્ડનેસ અને ટેમ્પરરી હાર્ડનેસ, બરાબર? એમાં આપણે વાત કરી હતી કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનની, તો કેલ્શિયમ અને મેગ્નેશિયમના લીધે થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેલ્શિયમની કઠિનતા નક્કી કરવા માટે કયું સૂચક વપરાય છે? અહીંયા ખાસ એવા ક્વેશ્ચન આવશે કે એને જે નક્કી કરવાની પદ્ધતિ છે એમાં કયું ઇન્ડિકેટર વાપર્યું અથવા તો ઓક્સિડાઇઝિંગ એજન્ટ, રિડ્યુસિંગ એજન્ટ અથવા એમાં જે કઈ પદ્ધતિનો સમાવેશ કર્યો, એના ખાસ ક્વેશ્ચન જોવા મળશે, બરાબર? તો એ પ્રમાણે આપણે તૈયારી કરવાની. તો કેલ્શિયમની કઠિનતા નક્કી કરવા માટે કયું સૂચક વાપરતા હતા? ઇરિયોક્રોમ બ્લેક ટી, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્ક્યુબેશન દરમિયાન બેક્ટેરિયા કયા તબક્કામાં ઝડપથી વધે છે? આ એક નવો ક્વેશ્ચન છે, બરાબર? તો તમે જે નવી માહિતી હોય, તમારા જે પણ તમે નોટ્સ બનાવી હોય અથવા તમે કંઈક એડિશન કરવા માગતા હોય તો એમાં આ માહિતી એડ કરજો. તો જે ક્વેશ્ચન બનાવ્યો હોય એમાં એક બે ક્વેશ્ચન તો એવા હોય જ કે જેમાં મેં એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપવાનો પ્રયત્ન કર્યો હોય, તો તમારે કેવું કરવાનું કે જે એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપેલી હોય એને એક બાજુ લખી દેવાની, બરાબર? તો આવું મેં ટેસ્ટ સિરીઝમાં પણ આપ્યું છે, તેમજ જે પણ આગળ જે પ્રેક્ટિસ ટેસ્ટ આપણે લીધા છે ટેલિગ્રામમાં એમાં પણ દર્શાવ્યું છે, બરાબર? તો એને ધ્યાનમાં રાખજો. આ ક્વેશ્ચન ખાસ જોજો કે ઇન્ક્યુબેશન દરમિયાન બેક્ટેરિયા કયા તબક્કામાં ઝડપથી વધે છે. તો આમાં શું સમજવાનું છે? આ જે મેં ગ્રાફ દર્શાવ્યો એ આમાં શું દર્શાવ્યું છે? અહીંયા નંબર દર્શાવે છે બેક્ટેરિયાના અને અહીંયા ટાઈમ દર્શાવ્યો છે, બરાબર? તો ટાઈમ પ્રમાણે જેમ પહેલાં બેક્ટેરિયા આપણે જે પણ સિસ્ટમ છે, જે પણ આપણે પ્લેટ છે બેક્ટેરિયાને ગ્રો થવા માટેની, એમાં મૂકીએ એટલે એને પહેલાં લેગ ફેઝમાં આવે, બરાબર? LAG leg phase, બરાબર? એના પછી એકદમ એમાં વધારે વૃદ્ધિ થવા માંડે એમની સંખ્યામાં અને પછી એ લોગ ફેઝમાં પ્રવેશ કરે. એટલે સૌથી વધારે વૃદ્ધિ આ લોગ ફેઝમાં થાય. તમે ગ્રાફ પણ જોઈ શકો છો, આટલું ઊંચું છે, બરાબર? આ ગ્રાફ દર્શાવે, બરાબર? અને પછી એકદમ એમની સંખ્યા વધી જાય એના પછી સ્ટેશનરી એટલે કે સ્થગિત થઈ જાય, સ્ટેશનરી ફેઝ આવી જાય, સ્થિર તબક્કો, અને પછી એમનું મૃત્યુ થવાનું શરૂઆત થાય, બરાબર? આ જે ગ્રોથનો જે ડાયાગ્રામ છે, ગ્રાફ, એ તમારે યાદ રાખવાનો. આ તમે ઓપ્શન જોઈ શકો છો, એમાં સૌથી પહેલો શું આવે? તો લેગ ફેઝ, બરાબર? તો એમાં જે ગ્રોથ થવાનો છે એ સ્ટાર્ટ નહીં થઈ ગયો હોય, બરાબર? પછી લોગ ફેઝ, લોગ ફેઝમાં એકદમ સૌથી વધારે ગ્રોથ જોવા મળશે. પછી આવશે સ્ટેશનરી ફેઝ, પછી આવશે ડેથ ફેઝ, બરાબર? તો એમાં પહેલાં જે બે ઓપ્શન લેગ અને લોગ, આમાં જે કન્ફ્યુઝન થાય છે એમાં આપણે એબીસીડી યાદ રાખવાની. તો પહેલાં એ આવશે, પછી ઓ આવશે, બરાબર? અને આપણો જે તબક્કો છે જેમાં સૌથી વધારે ઝડપથી વધશે એનો જવાબ છે લોગ ફેઝ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, WHOના મુજબ પીવાના પાણીમાં ક્લોરાઇડની મહત્તમ મર્યાદા કેટલી હોવી જોઈએ? મહત્તમ પૂછી છે એટલે 250 mg પર લીટર, બરાબર? આટલી હોવી જોઈએ અથવા આનાથી ઓછી હોવી જોઈએ એવું કહ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, બીઓડી માપવાનો મુખ્ય હેતુ શું છે? બીઓડી એટલે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ. બીઓડીના ફૂલ ફોર્મમાં જ છે એનો જવાબ, બરાબર? તો જૈવિક પ્રદૂષણ જાણવા માટે, જૈવિક, બરાબર, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, શુદ્ધ પાણીનું બીઓડી એ કેટલું હોવું જોઈએ? અહીંયા શુદ્ધ પાણીની વાત કરી છે. લિમિટનો જે પેરેગ્રાફ આપ્યો હતો એમાં કહ્યું હતું કે 0થી 1 એ શુદ્ધ પાણીની બીઓડી છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, સીઓડી દ્વારા કયું પ્રદૂષણ જાણવા મળે છે, બરાબર? તો સીઓડીમાં બંને આવશે, બરાબર? જૈવિક વસ્તુ પણ આવશે અને અજૈવિક વસ્તુ પણ આવશે, એટલા માટે એ ઓપ્શન કરેક્ટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સીઓડી ટેસ્ટમાં કયો ઓક્સિડાઇઝર વપરાય છે? K2Cr2O7. આગળ પણ આપણે જે ક્વેશ્ચન લીધા હતા 300 ક્રમાંકની ભરતીમાં, એમાં પણ આ ક્વેશ્ચન હતો, બરાબર? યાદ રાખજો. હવે ડાયરેક્ટ થિયરી બેઝ જ ક્વેશ્ચન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગળેલા ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય તો શું થાય? ઓગળેલા ઓક્સિજન એટલે ડીઓ, બરાબર? અને ડિઝોલ્વ ઓક્સિજન ના હોય તો પછી જે પણ જળચર જીવો રહેતા હશે એમને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળશે જ નહીં, એટલા માટે જે ઓપ્શનમાં આવ્યું છે તો એમાં માછલીઓનું મૃત્યુ થાય, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, એમોનિકલ નાઇટ્રોજન પાણીમાં કયા કારણે થાય છે? તો એ જે કચરો હોય છે એના લીધે થાય છે. પછી એમ જ આપણે જૈવિકમાં કહ્યું હતું કે આગળ જે ક્વેશ્ચન પૂછાણો હતો 300 ક્રમાંકની ભરતીમાં, તો એમાં પ્રોટીનનું ડિગ્રેડેશન પણ કહ્યું હતું, બરાબર? તો આમાં જે ઓપ્શન છે એમાં તો ઔદ્યોગિક કચરો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઇલ અને ગ્રીસ પાણીમાં મુખ્યત્વે શું અસર કરે છે? ઓઇલ અને ગ્રીસ, બરાબર? ઓપ્શન જોઈ શકો છો. ઓપ્શન ઉપરથી ખબર પડે કે ઓક્સિજનના વિનિમયમાં અવરોધ કરે છે, કારણ કે એક લેયર બનાવી કાઢશે, કારણ કે આ જે ઓઇલ અને ગ્રીસ છે એ પાણીમાં દ્રાવ્ય પદાર્થ નથી, બરાબર? એટલે એક લેયર બનાવી નાખશે કે જેના લીધે ઓક્સિજન વિનિમયમાં અવરોધ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં સલ્ફેટ સામાન્ય રીતે કયા આયન સ્વરૂપે હોય છે? તો આ તો ડાયરેક્ટ જ ક્વેશ્ચન છે કે સલ્ફેટ આયનનું સૂત્ર જ કહી દેવાનું, SO4-2. Next question, પાણીમાં ફિનોલનું પ્રમાણ માપવા માટે કઈ પદ્ધતિ ઉપયોગી છે? તો આમાં આન્સર આવશે કલોરોમેટ્રી, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીનો રંગ સામાન્ય રીતે કયા કારણે થાય છે? પાણી આમ તો રંગવિહીન પ્રવાહી છે, પરંતુ એમાં રંગ જોવા મળે તો એ કયા કારણે જોવા મળે? તો વિઘટિત કાર્બનિક પદાર્થોના લીધે જોવા મળે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીના રંગને કયા એકમમાં વ્યક્ત કરવામાં આવે છે? પાણીના રંગનો એકમ, જ્યારે પાણીનો રંગ એવું પેરામીટર ભણાવ્યું હતું ત્યારે એમાં એની લિમિટ સેટ કરવાની કહી હતી કે આટલી લિમિટ હોવી જોઈએ. એમાં આ વસ્તુ મેં કહી હતી કે આ એકમ છે એને યાદ રાખજો અને એનું નામ છે હેઝન યુનિટ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં ઘન પદાર્થોનું પ્રમાણ કયા પ્રકારમાં માપવામાં આવે છે? તો ટીડીએસ, ટોટલ ડિઝોલ્વ સોલિડ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એસએઆરનો અર્થ શું? તો સોડિયમ એડઝોર્પ્શન રેશિયો, બરાબર. ડાયરેક્ટ જ ક્વેશ્ચન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એસએઆર વધુ હોય તો પાણી કયા ઉપયોગ માટે અયોગ્ય બને છે? તો ખાસ તો કૃષિ માટે, બરાબર, ઓપ્શન બી. કારણ કે જ્યારે એસએઆર વધુ હોય છે ત્યારે જે પણ પાક આપણે વાવીએ છીએ ખેતરમાં, તો એના જે મૂળ હોય છે એ પાણીને શોષણ કરવાની એક ક્ષમતા ગુમાવતા હોય છે, એટલા માટે કૃષિ માટે અયોગ્ય બને છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સલ્ફાઇડનું વધારે પ્રમાણ કયા પ્રકારની ગંધ આપે છે? સલ્ફાઇડની વાત કરી છે, S2 વાયુ, બરાબર, S-2, તો સડી ગયેલા ઈંડા જેવી વાસ, બરાબર. પ્રેક્ટિકલની વાત કરી હતી મેં તમને યાદ કરાવવા. સલ્ફાઇડ મુખ્યત્વે કયા ઉદ્યોગ જ પ્રદૂષણથી આવે છે? કયા મતલબ ઔદ્યોગિક કયું પ્રદૂષણ? તો ખાસ આમાં પેપર મિલ યાદ રાખજો, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં ફ્લોરાઇડની વધુ માત્રાથી કઈ બીમારી થાય છે? ફ્લોરાઇડની વધારે માત્રા થઈ જાય એટલે ફ્લોરોસિસ નામનો રોગ થાય છે કે જેમાં હાડકાં અને દાંત નબળા પડે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં સાયનાઇડનું પરીક્ષણ શેના દ્વારા થાય છે? તો સાયનાઇડ ખૂબ ઝેરી તત્વ છે કહ્યું હતું. આનો આન્સર છે પાયરિડીન અને પાયરાઝોલ, બરાબર. ક્લોરોમાઇન ટી એની સાથે આ જે કમ્પાઉન્ડ છે એ નાખીએ અને એના પછી આપણે સાયનાઇડનું પરીક્ષણ કરતા હોઈએ અને એ કલરોમેટ્રિક પદ્ધતિ છે, બરાબર, યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, પીવાના પાણીમાં લેડનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? ડાયરેક્ટ જ ક્વેશ્ચન છે અને ડાયરેક્ટ આન્સર પણ છે કે 0.01 mg પર લીટર હોવું જોઈએ. આવા જે ક્વેશ્ચન આવે એ સહેલા હોય છે, પરંતુ તમારે જ્યારે પણ તમે પરીક્ષા આપવા બેસશો ત્યારે શું થશે ખબર છે? આ જે ઓપ્શન છે ને એમાં કંઈક ગડબડ કરશે, મતલબ આ જે ઓપ્શન છે ને એમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું, કારણ કે એમજી લખ્યું છે, એમએમ લખ્યું છે, બરાબર, એટલે એ ભૂલ થવાની શક્યતા છે. આ જે ક્વેશ્ચન છે એ સહેલા હોય છે, પરંતુ ઘરે આવીને ખબર પડે કે આપણે સહેલો ક્વેશ્ચન પણ ખોટો કરીને આવ્યા છીએ ઉતાવળમાં, બરાબર. એટલે આવા ક્વેશ્ચનમાં ધ્યાન આપવાનું. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં મર્ક્યુરી Hg વધુ હોય તો શું અસર કરે છે? તો એ નર્વસ સિસ્ટમને નુકસાન કરે છે. ડાયરેક્ટ જ જે ધાતુઓ સમજાવી છે કે હેવી મેટલ્સ, પછી એનું પ્રમાણ કેટલું હોવું જોઈએ અને શું અસર દર્શાવે, તો શું અસર દર્શાવે, એમાંથી આ પ્રશ્ન છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં જંતુનાશકોની હાજરી કયા પ્રકારના પ્રદૂષણમાં આવે છે? જંતુનાશકોની વાત થઈ રહી છે તો એ કેવા પ્રકારના પ્રદૂષણમાં આવશે? કાર્બનિક, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પીઓપીઝનું ફૂલ ફોર્મ શું છે? તો પરસિસ્ટન્ટ ઓર્ગેનિક પોલ્યુટન્ટ્સ, બરાબર, કે જે પરસિસ્ટન્ટ રહે, બરાબર.
વિઘટન પામતા નથી એવા. નેક્સ્ટ ક્વેશ્ચન, સીઓડી હંમેશા બીઓડી કરતાં ઓછું હોય છે, વધુ હોય છે, સમાન હોય છે કે ક્યારેક વધુ ક્યારેક ઓછું? તો સીઓડીમાં શું આવે? તો જે જૈવિક અજૈવિક બંને આવે, અને જે બીઓડી આપણે માપતા હોઈએ એમાં ખાલી જૈવિક જે પ્રદૂષણ હોય છે એ જ માપવાનું હોય છે. તો સીઓડી છે એ હંમેશા બીઓડી કરતાં વધારે હોય, બરાબર? થોડો કોન્સેપ્ટવાળો કહી શકાય પ્રશ્ન. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગળેલા ઓક્સિજનનું પ્રમાણ કઈ પદ્ધતિથી નિર્ધારિત થાય છે? ઓગળેલા ઓક્સિજન વિંકલર્સ મેથડ, બરાબર? વિંકલર મેથડ. આની બોટલનું નામ પણ આ જ છે, બરાબર? એટલે યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, પીસીબીઝ પર્યાવરણમાં ખતરનાક કેમ છે? તો આ પણ જે આપણે લાસ્ટમાં જે સંયોજનની વાત કરતા હતા એ કે પરસિસ્ટન્ટ હોય છે અને બાયો એક્યુમ્યુલેટ હોવાથી આ ખતરનાક છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એસએમપીનો અર્થ શું છે? તો અહીંયા એસએમપીનું ફૂલ ફોર્મ પૂછ્યું છે, બરાબર? તો આ તો છે કે સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ મેટર, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, સીઓ શ્વસન તંત્રમાં કયા ઘટક સાથે બંધાઈને નુકસાન કરે છે? સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ, જે આપણા હિમોગ્લોબિન સાથે સંયોજાય છે અને ઓક્સિજનની ક્ષમતા જે હિમોગ્લોબિન સાથે સંયોજાવાની છે એ ઘટાડે છે, બરાબર? એટલે નુકસાનકારક છે, તો હિમોગ્લોબિન જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એનઓએક્સમાં કયા કયા ગેસનો સમાવેશ થાય છે? તો આમાં એનઓ અને એનઓ. નેક્સ્ટ ક્વેશ્ચન, SO2 કયા ઉદ્યોગથી સૌથી વધુ ઉત્સર્જિત થાય છે? તો આ તો કોલસા ઉપર આધારિત છે, તે પાવર પ્લાન્ટ એટલે કોલ આધારિત જે પાવર પ્લાન્ટમાં એનાથી વધારે ઉત્સર્જિત થાય SO2, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, NAAQSનું પૂર્ણ નામ શું છે? બરાબર, ફૂલ ફોર્મ પૂછ્યું છે. તો આનું નામ છે National Ambient Air Quality Standards, બરાબર? યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ચીમનીમાંથી ઉત્સર્જિત ગેસ માપવા માટે કયું સાધન વપરાય છે? તો આનું નામ પણ આપ્યું છે ઓર્સટ એપરેટસ, બરાબર? યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, PM 2.5 એટલે શું? તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ખાસ એવું છે, જુઓ હું કંઈ આગળ મેં તમને સમજાવ્યું કે આ જે ક્વેશ્ચન હોય સહેલા હોય પરંતુ તમને ભૂલ કરાવે. તો અહીંયા જે ઓપ્શન છે બી ઓપ્શન આવશે કે 2.5 માઇક્રોમીટર કરતાં નાના કદના કણો, બરાબર? પહેલી વાર આપણે જોઈએ તો આપણને એવું લાગે કે 2.5 mm કદના કણો, પણ અહીંયા એમએમ આપ્યું છે, અહીંયા માઇક્રોમીટર આપ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેમિલ્યુમિનિસેન્સ પદ્ધતિથી કયો ગેસ માપવામાં આવે છે? તો આમાં કયો ગેસ હતો? NOx, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, લીચેટ શું છે? તો ઘન કચરામાંથી નીકળતું પ્રવાહી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેલોરિફિક વેલ્યુ કયા એકમમાં વ્યક્ત થાય છે? કિલો કેલરી પર કેજી, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, જોખમી કચરાની ઓળખ મુખ્યત્વે કઈ ચાર લાક્ષણિકતા પરથી થાય છે? તો આ જે પણ જોખમી કચરાની લાક્ષણિકતાઓ હતી એની અંદર આખું મતલબ જે પણ લક્ષણો આપ્યા હતા, ગુણધર્મો કેવા હોય એમાં દર્શાવ્યું છે ઇગ્નાઇટેબિલિટી, કોરોસિવિટી, રિએક્ટિવિટી અને ટોક્સિસિટી, બરાબર?
નેક્સ્ટ ક્વેશ્ચન, ટોક્સિસિટી ધરાવતો કચરો કઈ રીતે અસર કરે છે? ટોક્સિસિટી એટલે કે ઝેરી કચરો, તો માનવ આરોગ્ય અને પર્યાવરણ ઉપર નુકસાન કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ટીઓસી માપવાનો મુખ્ય હેતુ શું છે? ટીઓસી એટલે શું? ટોટલ ઓર્ગેનિક કાર્બન, બરાબર? એટલે એના નામમાં જ છે કે કચરામાં રહેલા કાર્બનિક પદાર્થોની માત્રા જાણવા માટે. Next question, TOC is equal to TC minus IC. અહીંયા ટીસીનો અર્થ શું? ટીઓસી એટલે ટોટલ ઓર્ગેનિક કાર્બન, ટીસી એટલે ટોટલ કાર્બન અને આઈસી એટલે ઇનઓર્ગેનિક કાર્બન, બરાબર? તો અહીંયા આપણને પૂછ્યું છે શું કે ટીસીનો અર્થ, તો ટીસી એટલે ટોટલ કાર્બન. નેક્સ્ટ ક્વેશ્ચન, વેસ્ટની net calorific value NCV net પૂછ્યું છે, બરાબર? એ કયા સૂત્રથી મળે છે? ડાયરેક્ટ જ છે, પહેલું જે સૂત્ર દર્શાવ્યું એ આપણો જવાબ છે. Next question, multiple tube fermentation પદ્ધતિ કયા પ્રકારના માપન માટે વપરાય છે? એમટીએફટી, બરાબર? તો એ આપણે પેલા બેક્ટેરિયાની સંખ્યા ગણીએ છીએ, તો મોસ્ટ પ્રોબેબલ નંબર એમપીએન માટે, અને એના આધારે નક્કી કરીએ છીએ પ્રદૂષણ કેવું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મેમ્બ્રેન ફિલ્ટર પદ્ધતિમાં કયા પ્રકારના ફિલ્ટરનો ઉપયોગ થાય છે? આ પદ્ધતિ વિશે જ્યારે મેં સમજાવ્યું હતું ત્યારે મેં કહ્યું હતું કે આમાં ફિલ્ટરનું નામ યાદ રાખજો, બરાબર? તો સેલ્યુલોઝ નાઇટ્રેટ, બરાબર? Next question, multiple tube fermentation પદ્ધતિમાં પ્રાથમિક પરીક્ષણ એ કયું કહેવાય? એમટીએફટીમાં ત્રણ પ્રકારના ટેસ્ટ કરીએ છીએ, બરાબર? પ્રિઝમ્પટિવ ટેસ્ટ, કન્ફર્મ ટેસ્ટ અને કમ્પ્લીટેડ ટેસ્ટ. તો પહેલું પૂછ્યું છે પ્રાથમિક પરીક્ષણ, તો પ્રિઝમ્પટિવ ટેસ્ટ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, સ્ટેરિલાઇઝેશનનો અર્થ શું? સ્ટેરિલાઇઝેશન એટલે બેક્ટેરિયાનો નાશ કરવો, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ઇનોક્યુલેશનનો અર્થ શું છે? ઇનોક્યુલેશન, ઇન્ક્યુબેશન, આ બેમાં ડિફરન્સ છે, બરાબર? એમાં યાદ રાખજો. ઇનોક્યુલેશનનો અર્થ શું છે? તો માધ્યમમાં માઇક્રોબ્સ ઉમેરવા, બરાબર? ઇનોક્યુલમ. ઇન્ક્યુબેશન માટે સામાન્ય તાપમાન કેટલું રાખવામાં આવે છે? અહીંયા ઇન્ક્યુબેશનની વાત કરી છે, તો આનો આન્સર છે 35થી 37 અંશ સેલ્સિયસ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, માછલી માટેનું ઝેર કયા પરિબળથી વધુ અસરકારક બને છે? તો આમાં દર્શાવ્યું, આમાં જે પેરામીટરની વાત કરી છે એ તાપમાન છે, બરાબર? એના લીધે બીઓડીમાં પણ ચેન્જ આવે છે અને જેના લીધે જે ઝેર છે એ વધારે માછલી દ્વારા કન્ઝ્યુમ થાય છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, મલ્ટિપલ ટ્યુબ ફર્મેન્ટેશનમાં કમ્પ્લીટેડ ટેસ્ટ એ કયા માધ્યમ પર કરવામાં આવે છે? જે લાસ્ટ ટેસ્ટ છે એની વાત છે, તો એ EMB agar, eosin methyl blue agar, બરાબર? એવું કંઈક નામ છે આનું, તો બરાબર. 55 ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. તમે કોમેન્ટમાં કહેજો કે તમારે કેટલા સાચા પડ્યા. ક્વેશ્ચનનો લેવલ ઇઝી જ હતો, બરાબર? એટલે વધારે ક્વેશ્ચન સાચા પડવા જોઈએ, બરાબર? અને તમને ખ્યાલ આવ્યો હશે કે ક્યાંથી ક્યાંથી ક્વેશ્ચન બની શકે છે. આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાંથી મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તો ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને ખાસ આ નવું આવ્યું છે હાઈપ પણ કરજો, બરાબર?
અને તો મળીએ નવા વિડીયોમાં આપણે હવે, બરાબર? નેક્સ્ટ વિડીયો સાથે મળીએ કે જેમાં બીજા કોઈ ટોપિકના આપણે એમસીક્યુ ડિસ્કશન કરીશું, બરાબર? તેમજ તમારે કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરજો. તેમજ પેલી ટેસ્ટ સિરીઝ વિશે મેં વાત કરી હતી, એ ટેસ્ટ સિરીઝ જેની ઈચ્છા હોય એ લોકો લઈ શકે છે, બરાબર? એમાં પણ મેં બધા પ્રકારના ક્વેશ્ચન બનાવવાનો ટ્રાય કર્યો છે, કોન્સેપ્ચ્યુઅલ વધારે મૂક્યા છે. એટલે જે પણ આપણે ટાઈમ, મતલબ આપણને થોડો ટાઈમ વધારે મળ્યો છે lab technician ની એક્ઝામ માટેનો, તો એટલા માટે એ પ્રમાણે તમારી તૈયારી થઈ હોય તો એ ઈચ્છા હોય તો તમે એકવાર ત્યાં મેસેજ કરજો, બરાબર? તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.